વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા શોક પાળીને મુલતવી રખાઈ, પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ સહિતના દિવંગતોને અપાઈ શ્રદ્ધાંજલિ. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે યોજાનારી સામાન્ય સભા ત્રણ પ્રતિષ્ઠિત વ્યક્તિઓના દુઃખદ અવસાન નિમિત્તે શોક વ્યક્ત કરીને મુલતવી રાખવામાં આવી હતી. સભાની શરૂઆતમાં જ દિવંગત આત્માઓની શાંતિ અર્થે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. આ નિર્ણય દ્વારા નગરપાલિકા દ્વારા શોકની લાગણી અને દિવંગતો પ્રત્યે આદર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જે મહાનુભાવોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી તેમાં પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત લોકકલાકાર જોરાવરસિંહ જાદવ, પૂર્વ સભાસદ ખોડાભાઈ ભરવાડ અને પૂર્વ મ્યુનિસિપલ સભાસદ મગનભાઈ દેસાઈનો સમાવેશ થાય છે. આ ત્રણેય વ્યક્તિઓએ પોતપોતાના ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપી શહેર અને સમાજની સેવા કરી હતી. પૂર્વ સભાસદોના નિધન અને પદ્મશ્રી સન્માનિત વ્યક્તિના વિદાયથી મહાપાલિકાના સદસ્યોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. શોક પાળ્યા બાદ સર્વસંમતિથી આજની સામાન્ય સભાને સ્થગિત કરવાનો નિર્ણય લેવાયો હતો. હવે આ આગામી સામાન્ય સભાનું આયોજન તારીખ ચોવીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગે પુનઃ કરવામાં આવશે. સ્થગિત કરાયેલી સભામાં જે પ્રશ્નો અને મુદ્દાઓ પર ચર્ચા થવાની હતી તે તમામ બાબતો આગામી તારીખે હાથ ધરવામાં આવશે.
વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે આજરોજ મળેલી સામાન્ય સભા આપણા પદ્મશ્રીથી સન્માનિત એવા સ્વર્ગવાસી શ્રી જોરાવરસિંહજી જાદવ, પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી ખોડાભાઈ ચોથાભાઈ ભરવાડ તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી મગનભાઈ જસવંતલાલ દેસાઈજીના અચાનક લેવામાં આવેલી તેમની વિદાય અને આવા દુઃખના પ્રસંગે સમગ્ર સભા આ માટે પરિવારની સાથે લાગણી અનુભવે છે અને વડોદરા મહાનગરપાલિકાની પ્રણાલિકા અનુસાર આજ રોજ આ મળેલી સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી. સૌએ સાથે મળી બે મિનિટ મૌન પાળ્યું. ઈશ્વર તેમના પરિજનોને આ આવી પડેલ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને આ માટે સમગ્ર સભા તેમના પરિવારની સાથે લાગણી સાથે જોડાયા છે અને ઈશ્વર તેમના આત્માને શાંતિ આપે તે માટે બે મિનિટ મૌન પાળી ઈશ્વરને પ્રાર્થના કરી અને આજની આ સભા તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સાંજના પાંચ કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે. આભાર.